આપણે મેથ્સનું પેપર છે, એન્જિનિયરિંગ મેથ્સ. તમે જોઈ શકો છો, તૂટી ગઈ છે બધાયની, કાંઈ મહેનત થઈ નથી, છતાંય અમે વિશ્વાસે બેઠા છીએ કે કંઈક ના કંઈક થઈ જશે. એ મારા રામ, હવે તું જ આવીને પેપર લખ, જેના કારણે અમે પાસ થાય, કેટીમાં કેટી ના આવે એની વિનંતી.
મને એકાણું ટકે આવ્યા તો હું ખુશ છું, હું ખુશ છું. જોયું?
જય હિન્દ, જય હિન્દ, જય ભારત સાથે જણાવો.
શું ભાઈ? Thank you, thank you ભાઈ. તમે ભાઈ ઋષિભાઈ, તમે યાર એમ એમના વયા જાવ એ ન ચાલે, કંઈક બોલવું પડે.
એ ભાઈ કાંઈ બોલવા ઈચ્છતા નથી, કેમ કે સોશિયલ મીડિયાથી થોડા તુચ્છ છે.
ઋષિભાઈ કંઈક બોલો.
દૂર દૂર એમથી.
Thank you.
તમે ભાઈ,
લઈ લ્યો રામભાઈ નો.
તમે?
એ ભાઈ જ તૈયારી
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
કરી રહ્યા છે પેપરની. અમે જે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સો જોઈ રહ્યા છીએ, હજી એટલા નફટ છીએ છતાંય પણ વાંચવાની ઈચ્છા થતી નથી. ક્યુ નહીં હો રહી પઢાઈ?
હવે તું બોલી જા કઈક.
હવે અમે જો ભાઈ અત્યારે એરપોર્ટની પારીએ બેઠા છીએ, હમણાં કોલેજે જાશું. હા વાળા જમીનભાઈ.
ગીમી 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 ગીમી.
ચલો ભાઈઓ, મિલતે હૈ.
લઈ લ્યો રામભાઈ નો.
જો આ જ ક્યાંથી વાંચવાનું ઢોયરું આ ઢોયરું, અહીંયા પડ્યું, અહીંયા મૂક્યું, ચાડું.
હે એ લઈ હું પાસ થવાનો તો આમાં ભેગો થોડો કોઈ પાસ માર ભેગો થોડો કોઈ.
આ તો વિકી ને ઈ પાસ થઈ જાય.
હા, મરો થાય.
વ્લોગ બને છે ભાઈ ગરું બરુમાં.
દવડા વ્લોગ.
શું હાલે ને? આ તો દેવું એમ ને મેં તારે નથી.
હા, જોઈ લે, ફિફ્ટી ફિફ્ટી ભાગ કાયદેસર. આમ જોઈ લે, આઠ પાંદડા આ બાજુ, પાંચ પાંદડા આ બાજુ.
હા, કા તારે નીકળી. Bye bye.
નેવિલભાઈ બ્લોગર.
વધાવો.
બપોર
ફૂલ મોજ. અને જે વિડીયો ઉતારે છે એને તો અત્યારનું છે ને બપોરનું છે, તો ઈ મોજ કરે.
બપોરનું છે, મોજ કરવાની.
બાપા સીતારામ.
भाई देखो, मैं नहीं जाता कहीं पैसा वैसा कमाने, ना मैं कोई मेहनत करता। मैं बैठा हूँ किस्मत के भरोसे। किस्मत में होगा तो पैसा खुद चल के आएगा और नहीं।
કેટલા માર્કનું છે ભાઈ?
ત્રીસ માર્ક.
ત્રીસ માર્ક, my God, ત્રીસ માર્કનું છે. કેટલું લખ્યું ભાઈ તમે એમાંથી?
આમાં તે પાછું લખ્યું એવું સાત માર્ક આપણે પાસ. હાલે હાલે તો કાલનું શું છે ઇંગ્લિશ? કાલ જીરા મસાલા પીવી છે તો ભાઈ, તો બીજું કઈ ખાવું હોય?
એ ચોટી ગયું જો,
રે રે
એના હાથમાં ચોટી ગઈ પીન હોય છે. હું એને ખવડાવું તારે
એ બુક બીજી પડી.
ખવડાવવું તો પડે ને ભાઈ, મદદ.
અરે ઓલી બુક હાચવજે કાપડીની.
એને નો હાલે એમ ખવડાવ નહીં હાલે.
એ ભાઈ, તમે ઇન્ટરવ્યુ કેમ મેકી દો ભાઈ?
અરે યાર,
કેટલું લખ્યું ભાઈ ત્રીસ માંથી?
આને ક્યાં જવું એમ?
सुबह भेंचो दो तुम लोग दो मेगापिक्सल का कैमरा ऑन करके चुत्तड़ फैला के ऐसे वीडियो बना रहे हो। अरे शर्म।
હવે આગળ લે.
અંદર નાખવું એ આગી જા ને.
અહીંયા જ રે, અહીંથી વહી જાય ને, પણ આમ ફરવીને લઈ લે, ફરવીને લઈ લે.
અંદર નાખવું એ અહીંયા પંચર પંચર પડી ગયું.
હું નથી આગળ.
એવા ડુંગરે ડુંગરે સાધુડા ડાયરા. ડુંગરા ચડતા, ડુંગરા ચડતા નપટોડાવો પગરે મકરાણી કાઢું, તે તો ડંકો રે દીધો છે હો.